અને બાપા એવું તમે કોઈ દી ખરી કે તમે એમને નકશા ઉપર જોઈને કીધું
હા
હા,
પાણી નીકળ્યું હોય?
હા, ઘણા ઠેકાણા
હે,
80% 80 જગ્યા આવી.
નકશામાં કઈ ગયું. હા, ઝાડવા બાળવા બધું બતાવે.
નકશામાં કહી દીધું, ઝાડવા બાળવા બધું બતાવે.
આ લોકો આવ્યા તેને જ કીધું રાજભાઈ.
કોણી વાંક હોય ને એ બતાવે.
હા હા
હા, આટકોટ વાળા આવ્યા ને એને વાડી કીધું લીમડો અહીંયા રાફડો એ બધું આ પડી ને આ બાપાની
હા હા. તો દર્શક મિત્રો, આટકોટથી એક ભાઈ આવ્યા હતા ને, તો બાપાએ અહીં બેઠા બેઠા એમ કહી દીધું કે તમારી જમીનમાં અહીંયા લીમડો છે, અહીંયા રાફડો છે.
અહીંયા રાફડો છે, અહીંયા કોળી વાંક છે,
એટલે એ લોકોને એ વાત બેઠી કે ભાઈ આપણી વાડીએ બાપા આવ્યા નથી છતાંય રાફડો છે અને ખ્યાલ છે. અને હા,
ઉનકો ડેમ હતો એ કીધું.
એ કહી દીધું.
ડેમ હતો એ કીધું. હું થાકી ગયા એમ ને ક્યાં ક્યાં તમે જી રહ્યા એટલે?
હા, પલ્લે પલ્લે પલ્લે.
હે, ક્યાં ક્યાંથી માણસો આવે એમ?
હાલો, આપ જામનગર ની
એની પરથી આવે ને એટલે મેં કીધું હવે એક વિડીયો બનાવી નાખું. બાપાની ઉંમર થઈ ગઈ ને ખોટા તો બાપા હેરાન ન થાય.
દ્વારકાથી આવે છે.
દ્વારકાથી આવે, ઓલો જસદણથી આવ્યા તો એ લોકો તો રાતના કંઈક 1 વાગે કેમ આવ્યા, 9 વાગે આવ્યા હતા, હેરાન થયા ને.
અરે બહુ બિસાડા એના
હા, ટુ વ્હીલ લઈને ક્યાંનું ક્યાંથી માણસો આવે એટલે મેં
ઉનકો ખાધા વિના ન જવાય તો.
પછી જમાડ્યા.
હા, ધરવો તરફ
હા, બીજું શું કરવું?
જમાડે એટલે
દિયો.
હા
લાડવા, પકોડા, ભજીયા બધું એવું છે.
હા, ખવડાવું.
હા, તો દર્શક મિત્રો, આ આવ્યા ને બહારથી જે લોકો, એને જમાડવામાં પકોડા લાડવા બધું વ્યવસ્થિત જમાડ્યું. પણ હવે તમે ખોટા હેરાન ન થાવ ને એના માટે આ વિડીયો બનાવું છું. બાપાની ઉંમર થઈ ગઈ છે, બાપા બિચારા હાલી નથી શકતા અને બહુ લોંગ ટર્મ ટ્રાવેલિંગ નથી કરી શકતા, કેમ કે એમને પોતાને એમનું શરીર જકડાય.
હા, ભૂખો ન જાય. બોલો.
હા, ગમે એ વરણ હોય આપણે ઘર જેવું જ.
હા, ગમે કોઈ દી ભૂખો ન જાય, ગમે વટાણા આવે.
હા,
બોલો.
ના ના, સાચી વાત છે. અને નહીં નિરાશ આવે અને નિઃશુલ્ક, કોઈ બાપા કાંઈ ચાર્જ નથી લેતા.
હા, કોઈ નિરાશ ન થાય ભૂખો. હા હા,
બાપા ખાલી એમ કે તમારે જે યથાશક્તિ દેવું હોય દ્યો.
એ માતાજી.
હા, એ પણ બાપાની હવે ઉંમર થઈ ગઈ ને એટલે આ વિડીયો મારે બનાવવો પડે એમ છે. તો દર્શક મિત્રો, મારી તમને નમ્ર અપીલ કે બાપા લોંગ ટર્મ ટ્રાવેલિંગ નહીં કરી શકે, આગળ નહીં બહુ જઈ શકે, વધીને મેક્સિમમ તમારે 30 કિલોમીટરની અંદર હોય તો અહીં આવા નમ્ર વિનંતી. બાકી તમે ખાલી ફોન ઉપર પૂછી લેજો બાપા, બરાબર ને?
હા, રેડી.
જય માતાજી.
એ માતા.
રેડી.
નમસ્કાર મિત્રો, હું છું Raj Vaishnav. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે આજ ફરી જીકા બાપાને મળવા આવ્યા છીએ, પણ જે આ પ્રશ્ન છે ને એ ખૂબ જ વિચાર્યા જેવો પ્રશ્ન છે. કેમ કે હમણાં હું પોતે લગ્નગાળામાં હતો અને મેં 2 મહિના પહેલાં જીકા બાપાનો વિડીયો મૂકેલો ખરી, પણ પ્રશ્ન એવા બને છે કે જામનગરથી આગળથી માણસો રાતના અહીંયા આવે, બિચારા 2-2 3-3 વાગે જીકા બાપાની ઘેરે આવે. પછી હમણાં કંઈક જસદણથી આવ્યા હતા, કાં સાહેબ? હા, જસદણથી માણસો આવ્યા હતા.
હા,
અને કેમ કે પાણીનો પ્રશ્ન એવો છે કે ભાઈ કોઈની વાડીમાં બિચારાને પાણી થઈ જતું હોય તો એમનું જીવન સફળ થઈ જાય, અથવા આમ ઝાઝી બધી જમીન હોય પણ પાણીનો અભાવ હોય એટલે ક્યાંનો ક્યાંથી માણસો આવે છે. પણ પરંતુ જે જીકા બાપા છે ને એમને પોતાના શરીરમાં 2 ઓપરેશન કરાવેલા છે અને ઉંમર થઈ ગઈ છે. તો જીકા બાપાનું અને એના પરિવારનું એવું કહેવાનું છે કે ભાઈ અમારે ત્યાં આવે નો ડાઉટ, અમે મોકલી હોત, પણ બાપાની ઉંમર થઈ ગઈ છે. કેમ કે બાપા હવે ભલે તમે એને ટ્રાવેલિંગ ફોર વ્હીલ લઈને આવો છો, પણ હવે પોતે બેસી પણ નથી શકતા. તો બધા જેટલા મારા દર્શક મિત્રો છે ને અને જે વિડીયોના માધ્યમથી જીકા બાપાને જોયા અને કોન્ટેક્ટ કરે છે ને એ લોકોને મારી એક નમ્ર વિનંતી છે કે મેક્સિમમ તમારે 30 કિલોમીટર આજુબાજુ ક્યાંય હોય ને તો બાપા પાસે આવવું. કેમ કે બાપા હવે લોંગ ટ્રાવેલિંગ નથી કરી શકતા અને એમના ફેમિલી મેમ્બર મારી સાથે છે. તો ખાલી આમ પૂછ્યું સાહેબ, ક્યાં ક્યાંથી માણસો આવે છે તમારે?
પેલા તમે ગયા ને પેલા સુરતથી આવ્યા હતા, એ પછી અમરેલી ડિસ્ટ્રિક્ટ, ત્યાંનું કેવું ગામ કીધું હતું કરણ, જીરા ગામ, પછી આટકોટ.
હા હા હા
એ એવા 5-6 જણા હેરાન થયા બિચારા.
હા
પછી મને એમ થયું કે હવે રાજભાઈને બોલાવીને, હા બિચારા,
હા, આવો વિડીયો બનાવી નાખી ભાઈ. આગે બહુ મને પોતાને ઘણા કોન્ટેક્ટ કરે ને તો સાહેબ પાલીતાણા હોય, ભાવનગર હોય ત્યાંથી.
હા હા
એટલે મેં કીધું ભાઈ બાપાનો તમે કોન્ટેક્ટ કરો, પણ મને પછી વિચાર આવ્યો કે ભાઈ આપણે હું પોતે સ્ટુડિયો લઈને બેઠો હોય ને તો મારે ક્યાં આગે જવું હોય ને પાછું ઘેર આવું તો બહુ થકાઈ જાય છે.
હા હા
તો બાપાની તો ઉંમર થઈ ગઈ, એટલે મેં કીધું આ એક વિડીયો બનાવવો જ પડશે. કેમ કે જે આ દર્શક મિત્રો જોવે છે અને એક આશા લઈને ત્યાંથી સેટ અહીંયા આવતા હોય ને પછી નિરાશ થઈને જાય, એના કરતાં મેં કીધું આ એક વિડીયો બનાવી લો.
હા બનાવી.
અને પછી જ્યાં લાસ્ટ આવ્યા હતા જસદણથી, એ કેટલા સમય આવી ગયા હતા એને કીધું હતું?
સવારના નીકળ્યા હતા, લગભગ સાંજે અમે જમતા હતા ને 9 વાગે, પછી જમવા
હા, 9 વાગે.
બે જણા હતા.
બેહાડ્યા.
હા, 2 જણા હતા. તો સવારના નીકળ્યા હતા, રાત્રે 9 વાગે. એ પછી આ લોકોનું અમારે આ બાજુનો રોટલો મોટો ટૂંકમાં ચા ટાણે ચા અને જમવા ટાણે જમવા, અમારા એના નિયમ છે એવા બધા.
જમવા
તો જમાડ્યા અને રાતના અહીંથી નીકળ્યા ને તો કંઈક રાતના 2 વાગે 3 વાગે પાછા જસદણ પૂગ્યા. આવા આવા પ્રશ્ન બને છે, એના માધ્યમથી આ વિડીયો બનાવું છું કે કોઈ વ્યક્તિ છે ને ખોટા હેરાન ન થાય. અને બાપાના નંબર છે તમારી પાસે કોન્ટેક્ટ નંબર, તો બાપાને કોન્ટેક્ટ કરીને એ તમને જગ્યાનો નકશો મોકલશે ને એમના વોટ્સઅપમાં કે એવું કાંઈ, તો એ નકશો જોઈને બાપા કહી દે કે ભાઈ એ તમને જો આ શ્રદ્ધાનો વિષય છે, તમારા મગજમાં આ વાત બેસે તોની વાત છે.
હા હા
બાકી તમારો નકશો જોઈને કહી દે કે આ ઠેકાણે તમારે પાણી છે.
છે.
બાપાને એક અદ્ભુત ભગવાને એક તાકાત આપેલી જ છે. પણ હવે જે આગેથી જે દર્શક મિત્રો આવે છે ને, એમને એક નમ્ર વિનંતી, એક અપીલ મારી કે તમે આગેથી આવો ને તો મેક્સિમમ તમે 30 કે 40 કિલોમીટર એના આગેથી તમે આવતા ને એનું કારણ શું છે કે બાપાની ઉંમર થઈ ગઈ છે અને બાપા હવે ફોર વ્હીલમાં પણ બેસી નથી શકતા.
કમરની તકલીફ છે બાપા.
હા, એમને પોતાને કમર એક બે તો પગના ઓપરેશન કરેલા છે અને કમરની અંદર મણકામાં એમને પ્રોબ્લેમ છે, એટલે એ બેસી નથી શકતા.
હા
એટલે તમે જે પણ દર્શક મિત્રો આગેથી આવતા હોય ને, આ વિડીયોના માધ્યમથી, ભલે એવું હોય તો તમને કોન્ટેક્ટ નંબર, વોટ્સએપ નંબર કંઈક દેવું આપણે, પણ અહીંયા તમે ધક્કો જે બહારથી ખાવ છો ને એ ધક્કો ન ખાતા 2-3 ફેર તો એવા પ્રશ્ન બન્યા છે કે એ અહીંયા આવે અને બાપા બહાર હોય.
હા બાપા બાર હોય
દાખલા તરીકે કોક આવ્યું રાજકોટની ઉપરથી અને બાપા નીકળ્યા ભાવનગર, હવે એ વ્યક્તિ બે દી રોકાઈ ન હોય અને બાપાનું પછી નક્કી ન હોય, કેમ કે સામેવાળો જે વ્યક્તિ લઈને આવ્યો એવું નથી કે ભાઈ પાણી જોઈ દીધું, એને પોતાને 200 વીઘા હોય, 50 વીઘા હોય તો નોખી નોખી ઠેકાણે લઈ જાય, એટલે 2-3 દી ગણવાના ને ઓલો વખતે જે દી બાપા અહીંથી નીકળી ગયા તે દી ઓલા ભાઈ આવ્યા હોય, બરાબર ને?
કે હા હા આવ્યો હોય
અને કંઈક એવું કરશું આપણે કે બાપા પોતે નકશો જોઈને કહી દઈએ, તમારે જે પાણીનું હોય ને તો એ નકશો જોઈને કહી દઈએ કે આટલું પાણી અહીં પાણી હશે. બાપાને અમી દ્રષ્ટિ છે ભગવાનની. પણ જે તમે લાંબે પલ્લેથી જે ધક્કો ખાવ છો ને, હા હા
એટલે ટૂંકમાં આવે ભલે રાજભાઈ, લઈ જાવ વૃત્તિથી નહીં, આયા આવીને ભલે નકશો બનાવીને પછી વેચે જોડાવે.
હા હા, જો તમે દર્શક મિત્રો કદાચ આવો ને તોય વાંધો નહીં, પણ બાપા ભેગા આવે એ તમારા મગજમાં નહીં રાખવાનું.
સમજી ગયા આખી વાત? એ રેન્જ ઉપર આધાર,
હા, રેન્જ ઉપર આધાર કે બાપાને એવું લાગે કે એટલે નજીક છે તો આવશે.
આટલા કિલોમીટર છે.
બાકી તમને નકશો તમે બનાવી દો ને કે આ રીતના અમારી જમીન છે, અહીંયા આ ઝાડ છે, અહીંયા આ વસ્તુ છે, અહીંયા અમે દાર ગાયરો, તો આવા આવા પ્રશ્ન હોય અને બાપા એમ કે કાંઈ ગારો, આવું બનશે, બરાબર ને સાહેબ?
હા હા
હા
અને બાપા એવું તમે કોઈ દી ખરી કે તમે એમને નકશા ઉપર જોઈને કીધું
હા
હા
પાણી નીકળ્યું હોય?
હા, ઘણા ઠેકાણા
હે,
80 ટકા 80 જગ્યા આવી.
નકશામાં કહી ગયું. હા, ઝાડવા બાળવા બધું બતાવે.
નકશામાં કહી દીધું, ઝાડવા બાળવા બધું બતાવે.
આ લોકો આવ્યા તેને જ કીધું રાજભાઈ.
કોણી વાંક હોય ને હા એ બતાવે.
હા હા
આમ
હા, આટકોટ વાળા આવ્યા ને એને વાડી કીધું લીમડો અહીંયા રાફડો એ બધું આ પડી ને આ બાપાની
હા હા. તો દર્શક મિત્રો, આટકોટથી એક ભાઈ આવ્યા હતા ને, તો બાપાએ અહીં બેઠા બેઠા એમ કહી દીધું કે તમારી જમીનમાં અહીંયા લીમડો છે, અહીંયા રાફડો છે.
અહીંયા રાફડો છે, અહીંયા કોળી વાંક છે,
એટલે એ લોકોને એ વાત બેઠી કે ભાઈ આપણી વાડીએ બાપા આવ્યા નથી છતાંય રાફડો છે અને ખ્યાલ છે. અને હા,
ઉનકો ડેમ હતો એ કીધું.
એ કહી દીધું.
ડેમ હતો એ કીધું. પછી બાપા તમે જે આપણે વિડીયો બનાવ્યા એ સમય દરમિયાન અંદાજે કેટલીક ઠેકાણે જોઈ આવ્યા મારા વિડીયો બન્યા પછી?
હા, ઘણા ઠેકાણા પાણી હારા આવ્યા.
પાણી હારા આવ્યા, એ લોકોનો ફોન આવી ગયો ભાઈ?
હા હા, આવ્યા હતા
હા, પાણીનો ફોન અહીંયા રૂબરૂ
હા
માતાજી.
રૂબરૂ. આ પછી પાણી થાય ને,
હા, તો આપણો વિડીયો બન્યો પછી તમને કોલ કે અહીંયા રૂબરૂ આવવાવાળા વ્યક્તિની તાદાદ આમ માણસોની કેટલી અવર જવર વધી?
અરે ઘણા આ માતાજી ઘણા બાદરો નાખી ગયા.
અરે જા જા
હા,
બાસકા ને બાસકા.
હા હા.
બોલો.
અને મને કાનભાઈએ કીધું, મને કીધું રાજુભાઈ તમે વિડીયો બનાવ્યો ને પછી કે મારે એક ફોનમાં તો તમારા જ ફોન ચાલુ છે
આ
ચાલુ હોય.
કે કેમ કે મેં કે તમે કીધું તો માણકા તારે કોન્ટેક્ટ કરવો તો ત્યાં બિચારા એને.
એ લોકો વ્યવસ્થિત જવાબ બહુ સારો એકલા આપે.
હા નહીં નહીં, એ એવું વિચારે કે ભાઈ આપણે આમ કોઈનું સારું નથી કરી શકતા, પણ આમ તો કંઈક થાય ને એમ.
હા હા, નહીં નહીં,
નહીં બહુ સ્વભાવ. અને બાપા ત્યાં ટૂંકમાં તમે જે પાણી જોયું એ લોકોને પાણી થયા હાવ નહોતા જ થયા.
જોરદાર. હા, કાંઈ નહોતું પીવાનું દેવગામમાં.
હા હા હા
7-8 ઠેકાણે બાજરો ને ઘઉં ઘણું નાખી ગયા માથે.
હા
એ કે તમારે, હું કહું મારે નથી જોતું ભાઈ, જ્યાં જે તમારે દેવું એ દઈ ગયો.
હા, એવું છે.
જગ્યા ઉપર એમ.
હવે તમે થોડુંક કહી દો બાપા કે તમને એક તો શરીરમાં પ્રોબ્લેમ છે
હા
હા,
તો તમે બહુ આગે નહીં જાઓ એવું તમે તમારા દર્શક મિત્રોને દર્શાવી દો.
હા, હવે કહી દઉં.
આ કહી દો.
બોલી જાવ કે ભાઈ છેટે.
હા, ભલે નહીં જવાનું,
હા, છેટે પલ્લે નહીં જઈએ કે બાપા.
નજીક નજીક હોય ને તો હાલે.
હા, એટલે હવે તમારે કમરમાં દુખાવો છે એટલે ને
હા
હા હા,
ટૂંકમાં બાપા ફોર વ્હીલની અંદર બેસી નથી શકતા. એ બેસે ને તો એમને કમરની અંદર ભલે આપણે લક્ઝરીસ કાર લઈને આવતા હોય પણ એમનું શરીર કામ નથી કરતું. અમુક સમયે તમને તમારું શરીર જવાબ આપી દે, કેમ કે વૃદ્ધપણું એવું છે ને સાહેબ, એ તો આવે પછી ખ્યાલ પડે આપને કે કેવી તકલીફો વેઠવી પડે.
હા,
ટ્રાવેલિંગ કરીને આવે ને એટલે આખા પકડાઈ જાય, ન બે કે ન હોય એ રીતનું શરીર થઈ જાય પછી.
હં હા, એટલે ફોર વ્હીલમાં અને ટુ વ્હીલમાં તો જતા જ નથી ને બાપા.
હા, ફોર વ્હીલમાં એવું થઈ જાય. નહીં નહીં,
નહીં,
એ ફોર વ્હીલમાં જાય તો એ બાપાને એવી તકલીફ થાય, કેમ કે એ આમ બેઠા હોય ને તો એ કે ભાઈ પછી મારું શરીર પકડાઈ જાય છે. એટલે દરેક દર્શક મિત્રોને મારી નમ્ર વિનંતી કે તમે આગે પલેથી આવતા હોય ને તો બાપાનો કંઈક કોન્ટેક્ટ કરીને આવજો, એમને એમ ન આવતા. કેમ કે અહીંયા એવા પ્રશ્ન બને કે તમે આવો બાપા હાજર ન હોય, પછી એ તમે લાંબા રૂટ ઉપરથી આવતા હોય અને બાપા કંઈક બીજેથી આવ્યા હોય તો કોઈ થાકી ગયા હોય એટલે ત્યાં પહોંચે ન પહોંચે. એટલે બધાને મારી નમ્ર વિનંતી કે તમે આવો તો અહીંયા કોન્ટેક્ટ કરીને આવજો, એમને એમ ન આવતા. અને અહીંયા આવશો તો તમને નકશા ઉપર પાણી જોઈ દેવાય.
જોઈ દે
ભાઈ, ખાલી પૂછું તમારું નામ શું છે?
પુના ભાઈ.
હા, ખાલી પૂછું પુનાભાઈ કે બાપાએ નકશો અહીંયા કોઈ આવે એટલે બાપા અહીં બેઠા બેઠા કહી દઈએ કે તમારે ત્યાં રાફડો છે, તમારે ત્યાં ઝાડવું છે, બાજુમાં ડેમ છે, અને એ પાણી જોયું હોય આખા નકશામાં જોઈને કહી દઈએ ત્યાં પાણી નીકળે એવા કોઈ દાખલા કરીએ ખાલી કહું.
હા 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 હા, એ તો બાપાને ખબર હોય,
હા, ઘણા ઠેક.
હા, એમ પાકું
હા,
એ તો એને
ને?
સોલી
હમ હા, તો દર્શક મિત્રો બાપા નકશામાં જોવે છે તો મારી પોતાની એવી તમને એક વિનંતી છે કે અહીં આવો તો તમારી વાડીનો નકશો લેતા આવજો અને તમારે ગુપ્ત રાખવાનો.
એના સમાચાર આવતા હોય પાછા, સમજી ગયા.
બાપા તમને સામેથી કહે તમારી બાજુમાં ડેમ છે, તમારી વાડીમાં લીમડો છે, તમારી વાડીમાં આ ઝાડવું છે, અને અહીં તમે ગારો એટલે દારમાં 100% પાણી આવશે. એટલે બાપાનો એક આગ્રહ હતો કે ભાઈ હવે મારું કામ હાર્ડ કામ નથી કરતું, લાંબે પલે જઈ નથી શકતો, અને તમારા વિડીયોના માધ્યમથી ઘણા લોકો આવે છે તો ખોટા એને હેરાન કરવા એના કરતાં તમે એવો વિડીયો મને બનાવી દો કે એ બિચારા ત્યાંથી અહીં આવીને હેરાન ન થાય.
હેરાન.
પછી અમુક આમાં જોવડાવવાનું જે રાજકોટ વાળા આવ્યા હતા ને એ લોકોએ તો બીજો પ્રશ્ન કાઢ્યો કે બાપાને કહો ને અમારા બાપા 3 વર્ષ છે ખોવાઈ ગયા.
હા,
મેં કીધું એવું બધું બાપા નથી જોતા ભાઈ, એક પાણી જ જોવે છે.
ટૂંકમાં તો આ બાપાને ભગવાને જે બક્ષિસ આપી ને પાણી જોવાની આપી છે, બીજું કઈ જોવા નથી. બધી આમાં તો ઘણા એવા છે કે અમારે હોનાની વીંટી ખોવાઈ ગઈ છે, એટલે
બસ એ જ વાત છે. હા,
હા,
કોઈ ભૂવા ભરાડી નથી, પણ એક
નહીં નહીં,
પક્ષી
ભગવાનની એક અમી દ્રષ્ટિ છે, એમને પાણીમાં જ ખબર પડે છે.
બસ હા,
તો બીજું કઈ જોતા નહીં, જોવડાવતા નહીં કે ભાઈ અમારા દાદા ખોવાઈ ગયા ને અમારું
બીજો.
એવું બાપાનો.
હોનું ખોવાઈ.
એ ભાઈએ ફોન કર્યો પાછો કે અમારા બાપા 3 વર્ષ થયા ઘરેથી ભાગી ગયા.
હા હા,
મેં કીધું ભાઈ બાપાને ખબર ના પડે, તમે તમારી રીતે કોક ચોરાઈને ગમે કરી લ્યો.
ઓહો,
તો પછી કાલથી કોક ક્યાંક વીટી ખોવાની તો
હા, એટલે એવું કઈ નકર ઘણા માયા નહીં ફોન કરે કે અમારા માયા સપને આવે એનું કંઈક કરી દો.
બરોબર ક્યાં અમારે ક્યાંથી કાઢવું?
એટલે બાપા પાસે જે તાકાત છે ને એ ખાલી પાણી જોવાની છે, આવું બીજું કઈ જોવાનું નથી.
હા હા
ખોટા કોઈ ગેરમાર્ગે દોરોમાં.
હા,
અને જે છે જે તમે આખો વિડીયો સમજો શું કહેવા માંગે છે બાપા પાસે.
સમજો,
બાપાએ એક સંતો સાધુની સેવા કરી હતી અને સાધુના આશીર્વાદ એને હતા કે એની જે 7 વર્ષ અને 15 વર્ષ સેવા કરી હતી ને બાપા,
બસ
હા,
અને બાપાએ એવા આશીર્વાદ દીધા હતા કે જા તું ભાઈ જ્યાં પાણી જોઈશ ને ત્યાં, કે એવી અમી દ્રષ્ટિ કંઈક આપી કે કાંઈ પાણી છે, એમને દેખાય છે એવું, આપને તો ખબર નથી પડતી કે એમ કે કાંઈ પાણી છે એટલે નીકળે એમ.
નીકળે.
તો દર્શક મિત્રો, મારું એટલું જ કહેવાનું હતું કે તમે જે લોંગ રૂટ ઉપરથી આવો છો ને, તો આવો તો પહેલાં કોન્ટેક્ટ કરી લો. એમને તમે આવો પછી તમે નિરાશ થઈને જાઓ અને મારી ચેનલના માધ્યમથી તમે બાપા પાસે આવો ને પછી તમને જોઈએ એવો રિસ્પોન્સ ન મળે. કેમ કે આ લોકો, આ પરિવારનો ખૂબ જ સ્વભાવ સારો છે, સરળ છે. તમે આવો તો ચા પાણી પાય, જમાડે. પણ બાપા થાકી ગયા છે, તમે આવો ને પછી તમને ના પાડે કે હવે બાપા થાકી ગયા, એની ઉંમર થઈ ગઈ, અને પાછા તમે નિરાશ થઈને જાઓ. એટલે તમે આવો તો મારી એક નમ્ર વિનંતી કે કોન્ટેક્ટ કરીને આવજો અને કા વાડીનો કંઈ નકશો લઈને આવજો. બસ એટલું જ વિડીયોમાં. જય માતાજી.
એમ.